પણ જ્યારે કાંઈ નહોતું, ભરતગાડું હતું, બે ઢોર રાખીને ગુજરાન ગાયોનું ચલાવતા હતા, ત્યારે પાઘડીવાળા અમારી ગાયો બચાવીને પાળિયા થયા, અમે ઓડી લાયા. અમે ગાડાવાળા છીએ ને ઓડીવાળા થયા છીએ, પણ ગાયોના પ્રતાપે, ગાયો તમારા પ્રતાપે રહીને અમારા બાપ દાદા ઉપર તમારું લૂણ ચૂકવવા આવ્યા છીએ. આ રૂપાલાનું જલ્દી પતે એની રાહ કોઈને હોય ને તો તમારા કરતા અમારે છે. ઘેર જઈએ એટલે બૈરા લોહી પીવે તમારા, કે કેમ બેહી રહ્યા છો? આ ડોહાવન તો કે દરબાર હોય બચાયા હતા, ગાયો બચાવી, તમે કેમ આ ધોરા લુગડા પીને બેહી રહ્યા છો? એટલે બૈરા અમારા લોહી પીવે. એટલે તમારી હારે ને હારે અમારે કઈ કરવું છે, તમે આગળ હેડો, અમે પાછળ હેડવા તૈયાર છીએ.
પરસોત્તમ રૂપાલા વર્સેસ ક્ષત્રિય સમાજની જે લડાઈ છે હવે દિવસે ને દિવસે મોટી થતી જાય છે. ક્ષત્રિય સમાજ વધારે આક્રોશિત અને ઉગ્ર બન્યો છે. ગઈકાલે પાટણમાં એક સભા યોજવામાં આવી હતી, જેમાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને આસપાસથી આવેલા બધા જ લોકો પણ હતા. ધીરે ધીરે જેમ જેમ આ લડાઈ આગળ વધે છે એમ એમ અલગ અલગ સમાજના લોકોનું ક્ષત્રિય સમાજને સમર્થન મળે છે. ગઈકાલે જ્યારે પાટણમાં સભા હતી ત્યારે નાગજી દેસાઈ, જે માલધારી છે અને માલધારી સમાજમાંથી આવે છે, એ સ્ટેજ પર આવ્યા પોતાનું પ્રવચન આપવા માટે. ત્યારે તેમણે કહ્યું કે અમે ક્ષત્રિય સમાજ સાથે જ છીએ, કારણ કે ઇતિહાસ જોઈએ તો ક્ષત્રિય સમાજ અમે પાઘડીની લાજ રાખવાના છીએ, કારણ કે ઘણા બધા ક્ષત્રિયો અમારી ગાયોને બચાવવા માટે પાળિયા થઈ ગયા છે અને આજે જ્યારે ક્ષત્રિયોને અમારી જરૂર છે ત્યારે અમે એમની સાથે ઊભા છીએ. નાગજી દેસાઈએ જે સ્પીચ આપી એ સાંભળીને ખ્યાલ આવે કે ક્ષત્રિય સમાજ સાથે ના માત્ર માલધારી સમાજ પણ ઘણા બધા અલગ અલગ સમાજો પણ છે. નાગજી દેસાઈની સ્પીચ સાંભળીએ.
જય માતાજી. બોલાય નથી ને આયા છીએ. પાછું ક્યાંક આ પાઘડી પહેરીને બેઠા ને એનું લૂણ અમારા બાપ દાદા ઉપર છે, ચૂકવવા આયા છીએ.
ચાલુ રખવું છે કે બંધ કરી દેના એમ? હાલો, ચાલુ રાખવું છે કે બંધ કરી દેવું છે? ચાલુ, ઓકે.
માં શક્તિ અને ગોગા મહારાજની દયાથી ઓડીને
આ હાચવીને બૂમ લઈ લે.
બધું લાયા છીએ. પણ જ્યારે કાંઈ નહોતું, ભરતગાડું હતું, બે ઢોર રાખીને ગુજરાન ગાયોનું ચલાવતા હતા, ત્યારે પાઘડીવાળા અમારી ગાયો બચાવીને પાળિયા થયા, અમે ઓડી લાયા. અમે ગાડાવાળા છીએ ને ઓડીવાળા થયા છીએ, પણ ગાયોના પ્રતાપે, ગાયો તમારા પ્રતાપે રહીને અમારા બાપ દાદા ઉપર તમારું લૂણ ચૂકવવા આવ્યા છીએ. આ રૂપાલાનું જલ્દી પતે એની રાહ કોઈને હોય ને તો તમારા કરતા અમારે છે. ઘેર જઈએ એટલે બૈરા લોહી પીવે તમારા, કે કેમ બેહી રહ્યા છો? આ ડોહાવન તો કે દરબાર હોય બચાયા હતા, ગાયો બચાવી, તમે કેમ આ ધોરા લુગડા પીને બેહી રહ્યા છો? એટલે બૈરા અમારા લોહી પીવે. એટલે તમારી હારે ને હારે અમારે કઈ કરવું છે, તમે આગળ હેડો, અમે પાછળ હેડવા તૈયાર છીએ.
સંકલન સમિતિના સંપર્કમાં સતત છું. એમનું કામ, એમની મહેનત જોઈને હું એક તો અભિનંદન આપું છું કે તમે આગળ વધો. રાજા રામને પણ ભૂતકાળની અંદર મેણા ટોણા સાંભળવા પડે તો આપણો મનુષ્ય અવતાર છે, તમારું તોડવા માટે કરતા જોડવા વાળી શક્તિમાં બેઠી છે. આ છત્રણીઓ ઘીના દીવા કર્યા છે, એ માતાએ જોડા પહેર્યા છે. હું કામ ચિંતા કરો છો? મારા જેવા તો આગી પાછી કરે રાખશે. જેના ટિકિટને હોદ્દો લેવો એવા મુઠ્ઠીભર દરેક સમાજમાં લોકો હોય એની લાલચ કર્યા કરશે. તમે આગળ વધો, તમારી વાંહે 18 વલણ હશે, હું કામ ચિંતા કરો? અને સૌથી આનંદની વાત છે કે જે સમાજના આગેવાને આ નિવેદન કર્યું એ સમાજે તમારી જોડે પાટીદાર સમાજ છે, પછી હું ચિંતા કરવાની? વધારે તો સમયની મર્યાદા છે, કાંઈ નહીં બોલું. સમય આવશે ત્યારે અમે આદમી બૈરા છોકરા બધા ઢોર ઢાંકણ લઈને જે કરવું પડે કરો, અમે તમારી જોડે છીએ. મને એવો સેચે વિચાર નથી આવતો બાપુ કરણસિંહ કે રૂપાલા ચૂંટણી લડે એવો. લ્યો, તમને આવતો તો રામ જાણે, મને નથી આવતો. હું ગોતા રાજપૂત સમાજની મિટિંગમાં બોલ્યો તો અહીંયા કહું છું, મને વિચાર આવતો નથી કે મનમાં આપણી વચ્ચે આપણું જે દિલની અંદર લોહી વહે છે રામનું, આ જે રામના નામની વાતો કરે છે એને એક દાખલો કરણસિંહ બાપુ, જીજુવાડિયા બાપુ કહેજો કે જે નિવેદન છે આ નિવેદનને આખે આખું મારી વિનંતી છે, દરેક શાંતિથી સાંભળજો. મારી વાત ખોટી હોય તો ઉભા થઈને મને ટોકજો. આપણી વચ્ચે બાપુ પધારે છે, એનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મારી વાત સેજ પણ હોય તો ઉભા થઈને ટોકજો. જે નિવેદન કર્યું છે રજવાડા માટેનું, બેન દીકરીઓ બેનબા માટેનું, તો શું દશરથ રાજા રામના પિતાશ્રીએ રજવાડું નહોતું? આ રજવાડા દશરથ રાજાથી શરૂ થાય છે અને ગરીબ ક્ષત્રિય ઘરમાં બેઠેલો બે ઢોર રાખીને ગુજરાન ચલાવતો ક્ષત્રિય એને લાગુ પડે છે છેક સુધી. આપણે વચ્ચે વાળા છીએ. રજવાડું રામનું હતું કે નહોતું? તો આ નિવેદન કોને લાગુ પડે? દશરથ રાજાથી લઈને એક ગરીબ ક્ષત્રિય જે બે ઢોર રાખીને ગુજરાન ગામડામાં ચલાવતો ત્યાં સુધી. આપણે વચ્ચે આવીએ, મધ્યમ વર્ગના માણસો છીએ બધા.
એટલે કહેજો કે રામને કીધું છે એટલે 18 વર્ષ અમારી જોડે છે. આ માત્ર ક્ષત્રિયની વાત નથી, આ રાજકારણીઓ તમને ગેરમાર્ગે દોરે છે. રાજા રામના પિતા શ્રીને દશરથ રાજાનું રજવાડું હતું. અમને રજવાડાને કીધું અમારું લોહી તપ્યું છે, આ લોહી ઠંડુ થવાનું નથી, કોઈ ચિંતા રાખશો નહીં. મને ગોગા મહારાજને શક્તિ માતા કેવડાવે છે કે રૂપાલા ચૂંટણી લડતો નથી, નથી ને નથી. જય માતાજી.